તો જય ગો માતા, જય ગોપાલ ભાઈઓ, કેમ છો બધા? મજામાં મજા જ છે. હું એક મહિનો અને એના ઉપર ઘણા દાડા નીકળી ગયા, તો હું હજુ વ્લોગ ચાલુ કર્યો નહોતો, એ બદલ ભાઈઓ માફ કરજો. નતર આપણે ઉપડી ગયા હા ધાયણોજ જવા માટે. ફોન થોડોક પથરા છે ને, ફોન થોડોક દોઢો થઈ ગયો એટલે હે બસ. તો હવે આપણે ઉપડીને આવ્યા છીએ, જોઈ શકો છો. આપણે હવે ધાણા છે તસકાઈ મૂકી છે, રવિવાર ભરવા જઈ રહ્યા છીએ. અને આપણે પાડીનું નામ પણ રાખી દીધું છે, મધરની પાડીનું મુરલી નામ એનું રાખ્યું છે. બધાની કોમેન્ટ આવતી હતી કે મુરલી રાખો, તો આપણે મુરલી રાખી દીધું. હજી આગળ પણ પથરા આવી છે, તો મળીશું હવે આગળ. તારો જ દેખો માતા, જોઈ શકો છો દાડે દીવે કપા કહું ભેળા જો અમારા ગામની રદલી એની. આ આપણે ભરતથરાની લક્ષ્મી એની જીવિત છે સેમ આપણી રદલી છે. આ આ આપણી રદલી હોય. એટલે તમે કહેતા હશો કે તમે જાઓ સોડી મિલી, તો સોડી નહીં ભાઈઓ, આ રડી ને એ મારી હે ને વાયકણ સરવા મૂકેલી હે કમ્પ્લીટ. ટીલું ટીલુની માસી, ટીલુની માસી નહીં હ, ટીલુની બુનની, ટીલુની માની બુનની રડલી છે. મસ્ત મજાની રડી છે આપણી. અને તાણો જ નહીં તો વાયકણ ચમ રખડતી છે ખબર નહીં પડતી. ગામ જશી ખબર ભૂલી પડી જઈ શું. આપણે જઈને ગાય વાળાને પૂછ્યો, બ્લોગ બનાવવાનો આવશે તો બનાવશું, નકર નહીં બનાવીએ. મળીએ આગળ. તો આપણે અત્યારે આવી ગયા છીએ ટેકરે લહુમાનો. તમે મંદિર તો મને બતાવી નાખ્યું. આ ટેકરે મંદિર તળાવમાં લહુમાન માં દહુનો વિસ્તારમાં. મળીએ આગળ, તમને એક દર્શન કરો. તો જય માતાજી મિત્રો, આપણે મફુજીને પણ મળી ગયા, મફુ કાકાને. એમનો હું ફોટો મેન્શન કરીશ ને. આ બાજુ હવે ઘેર જે ખાવાનું ખાવાનું ચાલુ કર્યું છે, કેમ કે ખાધા વગર આવ્યો તો અમારે તો વહેલું ખાવાનું હોય, પણ હું વળી ખાધા વગર આવ્યો તો જઈને ખાઈશ. શું ખાય, ભૂખ લાગી હોય કોણ તો બસ પૈસા પડ્યા પણ ઘણા પડ્યા, લઈ લીધી કઈ ખાવાનું લે.
હવે ખાઈને જઈએ તારા ભેગા ખુશી કાલે બે એક મિનિટ બે મિનિટ. જગોવાલ ભાઈઓ, આપણે ધાણોથી આવતા રહ્યા, મફુ કાકાને ભેગા જ પણ થયા હતા. તો આપણે આવીને એ ખુશીના સમાચાર બહુ મળ્યા મને. હું આજે એટલો મારી સ્માઇલ ઉપરથી તમે કહી દીધું છે કે આવા તો શું સમાચાર, એટલે આટલા કોણજી ભાઈ આવી રહ્યા. તો બસ બીજું કોઈ નહીં, આપણા ફાર્મની ભૂરી ને ભૂરી વિયાવે છે. તો વિયાવી છે, તો હું તમને એનું આખું વ્યૂ બતાવું. તો કરતા વિયા એટલે હું તમને બતાવું ભૂરીને. તો હવે કેવું છે, ફૂલ કરેલી છે, મળે આગળ. તો એની વાસળી આવી ગઈ છે અને માં માસી ભોણી એના મા દીકરી. આપણે જ્યાં ભૂરી કોઈ દોતી નહીં હો. હા, દોતેલી નહીં હજી, દોઢ વર્ષની છે. અને આરી એની બૂન હગી બે બૂનું હોય અને આ માસી ભોણી, એ માસી આરી ભોણી ના માસી. મળીએ આગળ. જગો માતા, જય ગોપાલ.